નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત જટપટ ન્યૂઝ સુરતમાં દિન પ્રતિદિન માથાભારે હોય તેવું લાગી રહ્યું છે નાના પુત્રની કુસંગત કારણે ચાલીસ વર્ષીય પિતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો તો સાથે નાના ભાઈની કુસંગતને લઈ મોતોભાઈ હાલ જીવન મરણ વચ્ચે જોલા ખાઈ રહ્યો છે સુરતના નવાગામ દિંદોલી વિસ્તારમાં માધવ દેરી પાસે

આરોપીઓ ફરી એકવાર મૃતકના પુત્રને ફરવા લઈ જવા માટે બોલાવા ગયા જ્યાં મૃતકે પોતાના પુત્રને તેઓ સાથે મોકલવાની ના પાડતા આરોપીઓએ ચપ્પુ વડે રામ બચ્ચન મોર્યાને ગા મારતા ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું જ્યારે પિતાને બચાવવા ગયેલા મોટા પુત્ર અભિષેકને પણ આરોપીઓએ ચપ્પુના ગા મારતા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે હા સમગ્ર મામલે પરિવારમાં શોકની સાથે પોલીસ સામે ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ પોલીસ દ્વારા હત્યાના ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે હાલ સમગ્ર મામલે પોલીસે આ ગુનામાં સંડોવાઈ અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે તો સાથે પરિવાર દ્વારા આવા માથાભાર ઈશમો વિરુદ્ધ કડક કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની સામે અંબિકા સોસાયટી છે ત્યાં આજે મોડી સાંજના સમયે એક ઘટના બની હતી જેમાં મારે મારીની બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જે બાબતે લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરવાની અત્યારે તજવીજ ચાલુ છે આ ઉપરાંત આ કેસમાં જે આરોપી છે એ ચાર આરોપી પૈકી એક કુંદન સુનિલ સાહુ સોરી કુંદન સુનિલ ચૌધરી અને છોટુ ઉર્ફે રાજા સાહુ આ બે ને ડિટેન કર્યા છે અને વધુ પૂછપરછ ચાલુ ચાલુ છે અત્યારે અને પૂરતા મળી બંનેની ધરપકડ કરવામાં આવશે આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ રામ બચ્ચન છે અને એના જે છોકરો છે અભિષેક રામ બચ્ચન મોર્યા આ બંને ભોગ બનનાર તરીકે છે અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે અત્યાર તિક્ષણ આત્યારના ગામ વાડે લોકો ઉપર એટેક થયોવાની જાણકારી પોલીસને મળી છે. એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ. આપનું નામ વિજયબાધ મૌર્યા जी मरने वाले का नाम क्या है और वो क्या काम करते थे मरने वाले नाम आरबी मौर्य वो डिंडोली में साग भाजी बेचते थे वो आपके क्या लगते हैं भाई लगते थे हमारे जी एक एक की हत्या हुई है और दूसरे की क्या हालत है दूसरे की हालत नाजुक है वो भी आईसीयू में एडमिट है जो मर, जिसने हत्या की है उन लोग का पहचान और क्या नाम है थे? हाँ उनको पहचानता हूँ कुंदन चौधरी राजू साहू दो का नाम मालूम है बाकी नहीं मालूम है अभी पुलिस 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 क्या की तरफ तो क्या की ये मर्डर के एक दो दिन पहले मतलब वो लोग अंदर में थे पुलिस चौकी ऐसी मर्डर कर दिए अभी आपकी मांग क्या है हमारी मांग है ये है की ऐसे मतलब अपराधी जो है मतलब खुले आम नहीं चाहिए आप हमारू नाम दिनेश मौर्या हूँ एक सामाजिक कार्यकर्ता तरीके अपने समाज में काम करिए

આપણે દિંડવલી વિસ્તારમાં જે બ્રિજ આવે છે નવા ગામમાં એ વિસ્તારની ઘટના છે એમાં આપણે એક પરિવારના હતું એને ત્રણ છોકરો છોકરો છે છે તો એક હતું પછી એને એને જે ટપોરીઓ છે બધા છાવરતા હતા એને વિરોધ કર્યો પછી આ વિરોધના લીધે બધું આ બનાવ બન્યા છે ત્રણ ચાર દિવસ પહેલા એને અગેન્સ્ટમાં આપણે પોલીસ કાર્યવાહી પણ કરી હતી એમે એમાં પોલીસે સમાધાન કરીને પછી લોકોના ઘર મોકલી દીધા હતા ત્યાર પછી એમાં જે એક મુખ્ય આરોપી છે જે હત્યા કર્યા છે સાથે જે લોકો જોડાયેલા હતા એ લોકો એક સોચી સમજી સાદી જેને કહેવાય આના આધારે આ લોકો આપણા વાર્ચસ્વ કાયમ કરવા માટે હત્યા કરી છે હત્યા ગઈકાલે સાંજે લગભગ સાત વાગે શાકભાજી માર્કેટ ભરાતું છે ત્યાં જાહેરમાં કરી છે એટલે સાત વાગે એનું ખાલી એટલું જ મોટિવ છે કે મારું આ વિસ્તારમાં એક મોટો વર્ચસ્વ કાયમ થઈ જાય આ એની માનસિકતા છે કેમ કે આમ લોકો એમ કહે છે કે આ અપરાધિક ટાઈપના લોકો છે એ નાના મોટા અપરાધ કરતા જ છે એનું પેશા છે એને પરિવાર જે છે એનું સહકાર આપે છે

धराशा कर ना मेरा नाम यशराज मौर्या सामाजिक साम नवागाम सब्जी मार्केट त्रिपाठी हॉस्पिटल के सामने पुराना जकात नाका पर जो है राम बच्चन जी के जो की आलू बेचने का आलू प्याज बेचते हैं उनके यहाँ कुछ चार एक बदमाश आए और चाकू से उनके ऊपर हमला किए जिसमें रामबचन मौर्या जी की मृत्यु हो गई और उनका जो लड़का था दूसरे नंबर का वो बुरी तरह घायल है और हम लोग यहाँ इस समय यहाँ सिविल हॉस्पिटल में हैं हमारी मांग है कि अपराधियों के ऊपर जो है उनके जो मकान है उस पर बुलडोजर एक्शन होना चाहिए और कड़ी से कड़ी कार्रवाई के तहत उन्हें फांसी की सजा मिलनी चाहिए और उनका पूरा परिवार आपराधिक किस्म के लोग पूरे सूरत में नहीं चाहिए उनको यहाँ से जो है उनको जिला बदर होना चाहिए वो कभी यहाँ सूरत में दिखने नहीं चाहिए यही हमारी और हमारे समाज की मांग है हमला करने का कारण यह बताया जा रहा है कि भाई देखिए क्योंकि अब राम बच्चन जी रहे नहीं ठीक है हमला करने का कारण जो कि बताया जा रहा है कि उनके घर के आगे लुखे सब खड़े होते थे और उसके लिए उन्होंने मना किया कि हमारे घर के आगे न खड़ा हो आप लोग जो है

અટક કરવાનો બાકી છે તેની શોધખોળ ચાલુ છે જી ટોટલ કેટલા આરોપીઓનું નામ છે ફરિયાદ મુજબ હાલ 4 આરોપી છે બાકી સીસીટીવી ફૂટેજ પર બધું ચેક કરી અન્ય કોણ આમાં સામેલ છે એની તપાસ આગળ ચાલુ છે આરોપી શું કામ કરતા હતા છે હાલ આરોપી પાસે બીજો કોઈ કામ ધંધો છે નહીં છૂટક મજૂરી કામ કરે છે જી જે રીતે ફરિયાદીઓ તરફથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ અરજી આપવામાં આવી હતી છતાં એ લોકો છૂટી ગયા બાદ લાખ કૃત્ય કરેલું છે અને અરજી ને અનુસંધાનમાં પોલીસે કાર્યવાહી કરેલી છે અને એના જામીન પણ લેવડાયેલા છે તેમ છતાં છૂટીને આ હત્યાનો બનાવ બનેલ છે એ બાબતે પોલીસ હાલ ઇન્વેસ્ટિગેશન કરી દે